નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 11/5/2025, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3675થી 4070 રૂપિયા, રાયડો 1000થી 1200 રૂપિયા, એરંડા 1000થી 1112 રૂપિયા, ચણા 795થી 1109 રૂપિયા, મેથી 600થી 650 રૂપિયા, તુવેર 980થી 1200 રૂપિયા, ધાણા 1000થી 1175 રૂપિયા, જુવાર 350થી 760 રૂપિયા, વરિયાળી 1000થી 1175 રૂપિયા, બાજરી 425થી 568 રૂપિયા, તલ સફેદ 1505થી 1930 રૂપિયા, ઘઉં ટુકડા 375થી 544 રૂપિયા, કપાસ 1351થી 1555 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.